મિત્રો, 7 સપ્ટેમ્બર 2025ના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 7-20 સપ્ટેમ્બર 1925 રવિવારની રાતથી જ બદલાવા જઈ રહ્યું છે। માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ આ 7 સપ્ટેમ્બરે જ થવાનું છે। ભક્તો, અમે તમને એ પણ સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનું અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય જોવા મળશે। આ જ કારણથી ચંદ્રગ્રહણની રાહ માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ, પંડિતો, ધાર્મિક વિદ્વાનો અને વૈજ્ઞાનિકો પણ કરી રહ્યા છે। પંચાંગ મુજબ આ વખતે ભાદ્રવા મહિનાની પૂનમની તિથિએ આ ચંદ્રગ્રહણ થશે અને આ જ દિવસે વર્ષ 2025નું સૌથી મોટું અને સૌથી લાંબુ ચંદ્રગ્રહણ થશે। ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા જ સૂતક કાળ શરૂ થઈ જાય છે। સૂતક કાળમાં કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય ન કરવું જોઈએ અને ભોજન કરવાનું પણ ટાળવું જોઈએ। એવી માન્યતા છે કે આ સમય દરમિયાન કરવામાં આવેલા માંગલિક કાર્યોનું ફળ મળતું નથી। તો ચાલો હવે આ વર્ષના બીજા અને સૌથી ખાસ ચંદ્રગ્રહણની તિથિ અને સમય વિશે જાણીએ। અમે તમને આ વિડીયોમાં વિગતવાર જણાવીશું કે આ ગ્રહણ કેટલો સમય ચાલશે, ક્યાં ક્યાંથી દેખાશે અને કઈ રાશિઓની કિસ્મત આ ચંદ્રગ્રહણ પછી ચમકવા લાગશે। અમે તમને એ પણ જણાવીશું કે ભગવાન ભોલેનાથની કૃપા કઈ રાશિના જાતકો પર સૌથી વધુ વરસશે। કહેવાય છે કે જે વ્યક્તિ પર ભોલેનાથની નજર પડે છે તેનું ભાગ્ય જ પલટાઈ જાય છે, તેના સિતારા ચમકી ઉઠે છે અને જીવનમાં અચાનક સુખ સમૃદ્ધિનું આગમન થાય છે। તેથી આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે માતાઓ અને બહેનો, આ કોઈ સામાન્ય નહીં પરંતુ ખૂબ જ ખાસ અને પ્રભાવશાળી ચંદ્રગ્રહણ છે। 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી બદલાવાનું છે। આથી તમે લોકો કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને એક લાઇક જરૂર કરજો। હવે અમે તમને બધી માહિતી ક્રમશઃ આપીશું કે ચંદ્રગ્રહણનો સાચો સમય ક્યારે હશે, સૂતક કાળ ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તથા જ્યોતિષીય પ્રભાવ કયા કયા રૂપોમાં પડશે। ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ના રોજ થવા જઈ રહ્યું છે।
આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રની ભાષામાં બ્લડ મૂન પણ કહેવાય છે। તેની અસર સમગ્ર વિશ્વ પર જોવા મળશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં તે ખૂબ જ સ્પષ્ટ દેખાશે। વૈજ્ઞાનિકો જણાવે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી। આ અદ્ભુત ખગોળીય ઘટનાને આપણે ચંદ્રગ્રહણ કહીએ છીએ। હવે ચાલો આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ જાણીએ। ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ 9 વાગ્યે શરૂ થશે। ત્યારબાદ આંશિક ગ્રહણ રાત્રે લગભગ 10 વાગ્યાથી દેખાવાનું શરૂ થશે અને 11 વાગ્યાની આસપાસ ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે। બરાબર 12 વાગીને 20 મિનિટ વાગ્યે આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારતમાં સ્પષ્ટપણે દેખાશે। આ પછી ધીમે ધીમે આ ઘટના સમાપ્ત થવા લાગશે અને રાત્રે લગભગ 1 વાગીને 35 મિનિટ વાગ્યે તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે। એટલે કે આ ગ્રહણ લગભગ 3 કલાક 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ ખૂબ ઊંડી રહેશે। પ્રિય ભાઈઓ અને બહેનો, તમે આ વિડીયોને અવશ્ય લાઈક કરો અને ખાસ કરીને તે માતાઓ અને બહેનો સુધી પહોંચાડો જે ગર્ભવતી હે અથવા જેમના નાના બાળકો હે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ગ્રહણની અસર ગર્ભવતી મહિલાઓ અને શિશુઓ પર વિશેષ રૂપે પડે છે। તેથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષોથી બચી શકો છો। સાથે જ એ પણ જાણીશું કે તે કઈ 4 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે। પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન એટલા માટે કહેવામાં આવે છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે અને ચંદ્ર પર લાલ તાંબા જેવી છાયા પાડે છે। આ કારણે આ દ્રશ્ય અદ્ભુત અને રહસ્યમય દેખાય છે। આ વખતનો બ્લડ મૂન આખા ભારતમાં સ્પષ્ટપણે દેખાશે। ભક્તો, એટલા માટે જ તમને સૌને વિનંતી હે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે આ ભાદરવા પૂનમની રાત્રે થનારું ચંદ્રગ્રહણ 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે જીવન બદલી નાખનારું સાબિત થશે। આ રાશિવાળાઓ પર ભોલેનાથનો વિશેષ આશીર્વાદ વરસશે, તેમના દુઃખદર્દ દૂર થશે, ધન અને સમૃદ્ધિનું આગમન થશે અને તેમના જીવનના સિતારા ચમકી ઉઠશે। મિત્રો, તે 4 ભાગ્યશાળી રાશિઓ કઈ કી હે તે અમે તમને આ વિડીયોમાં જ જણાવવા જઈ રહ્યા છીએ, એટલે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોજો। આ વિડીયોને વચ્ચેથી બિલકુલ ન છોડતા, કારણ કે આ ચંદ્રગ્રહણ કોઈ સાધારણ ઘટના નથી, પરંતુ વર્ષનો સૌથી મોટો અને સૌથી મહત્વપૂર્ણ બ્લડ મૂન છે। જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આવો સંયોગ પૂરા 122 વર્ષ પછી બન્યો છે। આ દિવસનો ચંદ્રમા રક્તિમ રંગનો દેખાશે, કારણ કે પૃથ્વી જ્યારે સૂર્ય અને ચંદ્રની વચ્ચેથી પસાર થાય છે ત્યારે સૂર્યનો પ્રકાશ તાંબા જેવા લાલ રંગમાં બદલાઈને ચંદ્ર પર પડે છે। ભારતમાં આ દ્રશ્ય દરેક રાજ્યમાં સ્પષ્ટપણે જોવા મળશે। આ સાથે તે યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાંથી પણ જોઈ શકાશે। મિત્રો, જ્યોતિષ અને વૈદિક માન્યતા અનુસાર આ દિવસે તમારે કેટલાક ખાસ કામ અવશ્ય કરવા જોઈએ, જેના પછી જીવનમાં ક્યારે ધનની કમી નથી રહેતી। એવું માનવામાં આવે છે કે ચંદ્રગ્રહણ સમયે બધી દૈવી શક્તિઓ ચરમ પર હોય છે અને તે સમયે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ નથી જતો। મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરી દે અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ભોલેનાથ અવશ્ય લખે, જેથી ભોલેનાથના આશીર્વાદ સીધા તમારા જીવનમાં ઉતરે। તો ચાલો હવે આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર વાત કરીએ જેમના પર ભોલેનાથની કૃપા દ્રષ્ટિ થવાની છે અને જેમના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવવાની છે। મિત્રો, જેમ કે તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા થાય છે, તેમાંથી એક છે ભગવાન ભોલેનાથ। ભોલેનાથ જે વ્યક્તિ પર કૃપા કરે છે તેના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે। પરંતુ જે લોકો પાપ કરે છે, ખરાબ કામ કરે છે અને બીજાને દુઃખ પહોંચાડે છે, તેમના પર ભોલેનાથનો પ્રકોપ પણ ઉતરે છે। આ વખતે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જેમના પર ભોલેનાથની વિશેષ કૃપા વરસવાની છે। આ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાંથી દરેક પ્રકારની કમી દૂર થઈ જશે। જી હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે અપાર ખુશીઓ આવવાની છે।
ભોલેનાથના આશીર્વાદ મળ્યા પછી આ રાશિવાળાઓના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે। તેમના જીવનમાં ધન, સફળતા અને મોટી સિદ્ધિઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકી ઉઠશે અને જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે। મિત્રો, જે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓની ચર્ચા અમે અહીં કરી રહ્યા છીએ તેમના પર ભોલેનાથની કૃપા ખૂબ જ જલ્દી વરસવાની છે। મિત્રો, તે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે મેષ રાશિ। જી હા, મેષ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ કોઈ વરદાથી ઓછું નહીં હોય। આ ગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બનશે। જો તમારો વેપાર લાંબા સમયથી ઠપ પડ્યો હોય તો તે ફરી ચાલવા લાગશે। તમારા જીવનમાં નવી નવી સંભાવનાઓના દ્વાર ખુલશે, જેનાથી તમને ધનની પ્રાપ્તિ થશે। આ ગ્રહણ પછી તમારી પાસે જે ધન આવશે તેમાં વધારો પણ થતો જશે। જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વેપાર શરૂ કરશો અથવા કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરશો તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે અને સારો ધન લાભ થશે। ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં માનસિક શાંતિ પણ વધશે અને તમે આત્મવિશ્વાસ સાથે નિર્ણયો લઈ શકશો। યહી સમાજમાં તમારું નામ અને આદર વધશે। આવનારા સમયમાં તમને એવા અવસરો મળી શકે છે જે તમારું આખું જીવન બદલી નાખશે। ટૂંકમાં, આ ગ્રહણ મેષ રાશિવાળાઓ માટે સફળતા, સન્માન અને સમૃદ્ધિ લઈને આવનારું છે। જો તમે મેષ રાશિના જાતક છો તો આ ચંદ્રગ્રહણ પછી દર સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરમાં જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર અવશ્ય ચઢાવો। આમ કરવાથી તમારા નવગ્રહ સંતુલિત રહેશે અને જીવનમાં નિરંતર પ્રગતિ બની રહેશે। હવે વાત કરીએ મિથુન રાશિની। મિથુન રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ રહેવાનું છે। કહેવાય છે કે આ ગ્રહણ પછી તમને નોકરી મળી શકે છે। જો તમે પહેલાથી નોકરી કરી રહ્યા છો તો તમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે। જે લોકો લાંબા સમયથી પોતાના દુર્ભાગ્યને કારણે પરેશાન હતા તેમના જીવનમાંથી આ ગ્રહણ અશુભતાને દૂર કરી દેશે। તમારું ભાગ્ય બળવાન બનશે અને તમારા નવગ્રહો તમારો સાથ આપવા લાગશે। રાહુ અને કેતુની સ્થિતિ પણ તમારા પક્ષમાં આવી જશે। આ કારણે તમે જે પણ નિર્ણય લેશો તેમાં સફળતા મળશે અને ફાયદો જ ફાયદો થશે। મિથુન રાશિના જે પૈસા લાંબા સમયથી બજારમાં ફસાયેલા હતા અથવા કોઈને ઉધાર આપ્યા હતા તે પણ આ ચંદ્રગ્રહણ પછી સરળતાથી પાછા મળી જશે। જો તમે આ સમય પછી કોઈ રોકાણ કરશો તો તેનાથી તમને સારો એવો લાભ થશે। પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ શુભ યોગ બની રહ્યા છે। ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં આ વખતનું ચંદ્રગ્રહણ સંપૂર્ણપણે સકારાત્મક પરિવર્તન લઈને આવશે। જો તમે મિથુન રાશિના જાતક છો તો દર સોમવારે કોઈ ગાયને પોતાના હાથેથી 8 રોટલી ખવડાવવાનું બિલકુલ ન ભૂલતા। આમ કરવાથી આખું વર્ષ તમારું ભાગ્ય તમારી સાથે રહેશે। મિત્રો, હવે વાત કરીએ કન્યા રાશિવાળાઓની। કન્યા રાશિના જાતકોને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે। આ ગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે હાર માની લેશે। જો નોકરીમાં અડચણો આવી રહી હતી તો તે સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે। કન્યા રાશિવાળાઓના વિદેશ પ્રવાસના યોગ બનશે, લગ્નના અવસરો બનશે અને જે લોકો લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પરેશાન હતા તેઓ પણ આ ચંદ્રગ્રહણ પછી સંતાન સુખ પ્રાપ્ત કરી શકશે। કન્યા રાશિના જાતકોના જીવનમાં આ ગ્રહણ કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય। આ ગ્રહણ તમારા માટે નવી ઉર્જા અને સકારાત્મકતા લઈને આવશે। ધનુ રાશિવાળાઓ માટે પણ આ ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ રહેશે। જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા હતા તો હવે તે બીમારીમાંથી મુક્તિ મળશે। જે સંપત્તિ લાંબા સમયથી વેચાઈ નહોતી રહી તે આ ગ્રહણ પછી સરળતાથી વેચાઈ જશે અને તમને સારો નફો પણ આપશે। તમારા અટવાયેલા પૈસા પણ તમને પાછા મળશે। તમારા દુશ્મનો અને વિરોધીઓ પણ તમારા મિત્ર બની શકે છે। સમાજમાં તમારા માનસન્માનમાં વધારો થશે। તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને બરકત વધશે। તમારા પર જે પણ દોષ હતો, ભલે તે શનિ દોષ, મંગળ દોષ, સાડાસાતી કે કોઈ અન્ય બાધા હોય, તે ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. કારણ કે આ વખતે તમને દેવોના દેવ મહાદેવના સીધા આશીર્વાદ અને વરદાન મળવાના છે. મિત્રો, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો આવશે. ઘર પરિવારમાં ખુશાલી વધશે. તમારા માટે વાહન અને પ્રોપર્ટી ખરીદવાના અવસર બનશે. લાંબા સમયથી તમે આત્મવિશ્વાસની કમીથી પીડાઈ રહ્યા હતા, પરંતુ આવનારા આ ચંદ્રગ્રહણ પછી તમારી આત્મિક શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ થશે.
તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તેનાથી તમને લાભ જ મળશે। કરિયર અને વેપારમાં પણ ઉન્નતિ જોવા મળશે। લાંબા સમયથી જે લોકો નોકરીની તૈયારી કરી રહ્યા હતા તેમની નોકરી લાગી જશે। મહાદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતાનો માર્ગ ખુલી જશે અને તમને આગળ વધતા કોઈ રોકી નહીં શકે। બસ તમારે એટલું કરવાનું છે કે દર સોમવારે પીપળાના ઝાડ નીચે જઈને એક લોટો જળ અવશ્ય અર્પણ કરો। આમ કરવાથી ભોલેનાથના આશીર્વાદ તમારા જીવન પર હંમેશા બની રહેશે। મિત્રો, જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો કૃપા કરીને તરત જ લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખો, જેથી ભોલેનાથના આશીર્વાદ સીધા તમારા જીવનમાં પહોંચે અને તમારા બધા કષ્ટ દૂર થઈ જાય।